હાલો મિત્ર, આજે તમારા માટે એક નવો વિડીયો. સુંદર મજાનું લોકેશન, મેઇન રોડથી નજીક, સાવ વ્યાજબી ભાવમાં અર્જન્ટ તાત્કાલિક મકાન વેચવાનું છે. આ ફળિયું છે, ફળિયામાં સાડા ચાર હજાર લીટરનો ભોટાકો છે, દાર છે, આરએમસી લાઇન છે અને તમે જોઈ શકો છો ગેસ લાઇન પણ કમ્પ્લીટ છે. થોડો ઘણો આગળની સાઈડમાં, ફળિયાની સાઈડમાં, બહારની સાઈડમાં કલરકામનું ખર્ચ છે. બાકી તમે આખું મકાન જોજો, વિડીયો પૂરો જોજો. કમ્પ્લીટ મકાન છે, અંદરથી કોઈ પણ પ્રકારનો કોઈ ખર્ચ છે નહીં. એટલે આજે આપણે વિડીયો તમને બતાવી રહ્યા છે તે બધા રિયલ વિડીયો હોય છે. જે મકાનની પોઝિશન હોય છે, જે પ્રોપર્ટીની પોઝિશન હોય છે તે જ પોઝિશનમાં પ્રોપર્ટી બતાવવામાં આવે છે અને કિંમત જે હું બતાવું છું વિડીયોમાં તે જ કિંમત રહે છે, કોઈ ફેરફાર થતો નથી. અને ક્યારેક પણ સમય જતાં ચારસો મહિના કે વર્ષ દિવસ વિડીયાને થઈ ગયું હોય તો ક્યારે પણ પ્રોપર્ટીમાં ફેરફાર થાય છે, કિંમતમાં વધઘટ થાય છે. એટલે હાલમાં વિડીયો મૂક્યો હોય ને તાત્કાલિક જે લોકોએ જોયું હોય તે તાત્કાલિક ફોન કરી લે. અને આવા અનેક નવા નવા મકાનના વિડીયો અમે મૂકતા હોઈએ છીએ. એટલે વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં ઓલ ઘંટીનું બેલ છે તેને દબાવી ઓલ ક્લિક કરી લેજો, જેથી આવા નવા નવા વિડીયો તમને જોવા મળી શકે. આપણે હોલ જોયો, ફળિયું જોયો અને આ છે આપણું કિચન. કિચનમાં પણ ફર્નિચર કામ બધું કમ્પ્લીટ છે. તમારે કોઈ પણ પ્રકારનો કોઈ ખર્ચ કરવાની જરૂર નથી. સીધા બે ફેમિલી રહેવા આવી શકો તેવું મકાન છે. હું તો કહું છું ભાઈ, બે જણા સગા સંબંધી હોય અને બંને માથે એક લોન કરીને થોડા ઘણા પૈસા કાઢીને ભાડે ન રહેવાય, આવું મકાન લઈ લેવાય. એટલે બે ફેમિલી ઉપર નીચે રહી શકે. ભાડે રહેવા કરતાં ઘરનું પોતાનું મકાન હોય તો તમે સમય જતાં તમારું પોતાનું થઈ શકે છે અને ભાડાના પૈસા તમે જે ભરો તે તો તમારા હાવ વેસ્ટ જ જાય છે. એટલે આ મકાનનું બાંધકામની વાત કરીએ તો વન બીએચકે નીચે, વન બીએચકે ઉપર અને એની ઉપર ત્રીજા માળે પણ એક માસ્ટર બેડરૂમ આપેલો છે. એટલે વિડીયો પૂરો જોજો. અને આ છે આપણો માસ્ટર બેડરૂમ. હોલ જોયો, કિચન જોયું અને આ છે આપણો રૂમ. તેમાં પણ કલર કામથી માંડીને લાદી કામ બધું કમ્પ્લીટ. અને બાંધકામની વાત કરીએ તો પાસઠ સાઠથી પાસઠ વાર જગ્યામાં બાંધકામ કરેલું છે અને ટાઇટલ ક્લિયર છે. તમારી સિબિલ સારી હશે તો અમે કોશિશ કરશું કે જેટલી બને તેટલી અમે તમને લોન પણ કરી આપશું. એટલે દસ્તાવેજથી માંડીને કબજાથી માંડીને લોનથી માંડીને બધી જવાબદારી અમારી રહેશે. તમારી સિબિલ સારી હોવી જોઈએ. આપણે વન બીએચકે નીચે જોયું, હવે આપણે ઉપરના માળે જાય છીએ. માર્બલની સીડી તમે જોઈ શકો છો. ઝીણો મોટો કલર કામનો ખર્ચ છે તે પણ બહારની સાઈડમાં, અંદર તો કોઈ જાતનો કોઈ ખર્ચ જ નથી. એટલે પૂરો વિડીયો જોજો. ટાઇટલ ક્લિયર છે, લોન થઈ શકે છે. અને કિંમતની વાત કરીએ તો માત્ર બેતાલીસ લાખ રૂપિયા કિંમત રાખેલી છે. તો વહેલા તે પહેલાં કરવાનું છે, તાત્કાલિક ધોરણે આ મકાન વેચવાનું છે. હાલમાં આ બજેટમાં આવા ત્રણ ત્રણ માળના મકાન મળતા નથી. રાજકોટ સિટીના સારા એવા એરિયામાં આ મકાન આવેલું છે. Gate pack society, C C T V camera, Shiv મંદિર, ગાર્ડન બધું કમ્પ્લીટ. તમે સોસાયટીમાં પગ મૂકતા સોસાયટી ગમી જાય તેવી સોસાયટીમાં આ મકાન આવેલું છે. આ મકાન આવેલું છે મોરબી રોડ જગાતનાકાથી આગળ રાજકોટ. વધારે માહિતી માટે આ વિડીયો અમને વોટ્સએપ પર મોકલો, જેથી અમે તમને પૂરી માહિતી બતાવી શકીએ અને મકાન તમને વિઝિટ કરવા મળી શકે. આપણે હોલ જોયો, કિચન જોયું અને આ છે આપણે પાસે બીજો માસ્ટર બેડરૂમ, બરાબર. તેમાં પણ લાદી કામથી માંડીને બધું કમ્પ્લીટ, એટેચ ટોયલેટ બાથરૂમ પણ કમ્પ્લીટ. એટલે બધી માળે એટેચ ટોયલેટ બાથરૂમ છે, લાદી કામ છે, કમ્પ્લીટ મકાન છે. બે ફેમિલી આરામથી રહી શકે તેવું મકાન છે. હવે આપણે જઈએ છીએ ત્રીજા માળે. ત્રીજા માળે પણ લાદીમાં સુંદર મજાની ટાઇલ્સ લગાવેલી છે અને ગ્રીલ પણ સ્ટીલની લગાવેલી છે. અને તમે જોઈ શકો છો સામેની સાઈડમાં આપણે તમને હું તમને આગળ બતાવું છું, ત્યાં પણ સેફ્ટી ડોર પણ લગાવેલો છે. જ્યાં સેફ્ટી ડોર છે, પાછો અંદરથી એક બીજો પણ ડોર છે. અને આપણા ત્રીજા માળે માસ્ટર બેડરૂમ તમે સ્ટડી રૂમ તરીકે પણ યુઝ કરી શકો બાળકો માટે, અથવા કોઈ મહેમાન આવ્યા હોય તો તેને ઉપર સુવા માટે પણ યુઝ કરી શકો છો. એટલે થ્રી બેડ, બે કિચન અને બે હોલ, ત્રણ રૂમ, બે કિચન અને બે હોલ. ટાઇટલ ક્લિયર Tenament, સાઠથી પાસઠ વાર જગ્યા. કિંમતની વાત કરીએ બસ બેતાલીસ લાખ રૂપિયા કિંમત રાખેલી છે. ગેટપેક સોસાયટી, સીસીટીવી કેમેરા અને આ મકાન આવેલું છે મોરબી રોડ જગાતનાકાથી આગળ. વધારે માહિતી માટે આ વિડીયો અમને વોટ્સએપ પર મોકલો અને કોઈ પણ પ્રોપર્ટીના વિડીયો અમે મૂકીએ છીએ તે રિયલ હોય છે. અને આમાં સોલાર પેનલ પણ લગાવેલી છે, એટલે લાઇટ બિલ તમારે પણ ભરવાની કોઈ જાતની ઉપાધિ નહીં. તે સાથે આવશે, ફિક્સ ફર્નિચર છે તે સાથે આવશે. એટલે કમ્પ્લીટ વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. બાજુમાં ઓલ ઘંટીનો બેલ દેખાય છે, તેને ઓલ ક્લિક કરવા વિનંતી. અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. જય માતાજી.